કાકામાં વળે હાપુ સાપ લાય, હાપુ ચો ગયા? એ મેરા ને હાપ લઈને આયા. કોઈક બીજું આવ્યું તો આવ્યું. હા હા, મસ્ત ગયા. કોઈક બીજું આવ્યા હતા, કોઈક નાખે કે કેમ કાકો આવે એન ભાઈ નાખું. એ હવે તો આપણે ખબર નહીં ભાઈ, લાઈક કોમ નાખી દીધો પછી બીવાના બીવાના કયું.
લે, એક તો આ વરસાદનું તો ગારો ગારો થઈ ગયું હે.
હા મારો, હા મારો. હા, બીવાઈ ગયા, બીવાઈ ગયા. કેમ કાકો બીવાઈ ગયા?
લે છોકરા, હાપે
હાપ છે, નકલી છે.
નકલી છે, ખબર ન પડે, ખબર ન પડતી, બીવરાવી ખબર નહીં પડતી.
હા, મને દાંત જ નીકળે.
સીધા આપ જેમ દીધી આજના બીવરાવે કોકને. લઈ હાથ લઈ આલો, હેઠ જતો જાય.
મારો મારા કાકા, મારા કાકા આવ્યો છે મેરામથી.
મેં કાકા લાય જતો રે, હેઠ.
હું તો મારા કાકાને હાલીને આવું.
મેં કાકા હજા હેઠ. એટલે એક તો બાળમી કરી નાખી. આમ તો આવ્યો હતો છોકરા રમવા થાય, હેડો રમેકડું જ છે. એટલે એક વાત ખબર નહીં પડતી, આ છોકરો આ મારો ઓળશે બીવરાઈ ગયો મને. ઈ ગમો હું એકલો જ બીવાય એવો હાફથી તો બીજા બોસકુણ જ છે એ બીવાય. યાદ કરવા દો, કોણે મારા અંગાત મજાક કરેલો એવો મેર્યો જયડું ઉપર નાસીને કે મદ આવ્યું મદ આવ્યું કરે એમ કરીને ઉડડાયો તો મન હીરો પીણી દેશે જાગ. હવે આર્યો કાટમાં આવ્યો, હવે બીવાય એમ મેરજી.
મારું શું આપા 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 ધોકો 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 નહીં ચડતો મારું વર્ષું હાથ તો ત્યાં વગર લેબડા પર તો નહીં નાખો. એ કેમથી કેમથી આયો આપા હા ઉએ એટલે ખાઈ જા હાલે રે વાડલા ગુજા ના ગાલતો ને વાડલા ખાઈ જા લે ગોડા છોકરું.
લે અત્યારે મારો ઉડશું અરે બીવાઈ ઉડી હેડે. ખાપ તો બરોબર નો હે. હવે જા દ્યો દદલા પાસે. લે અત્યારે મારો ઉડશું દદલો છે દેખાતો નહીં, આર્યો જ્યો છો જા દ્યો.
એ દજાજી હાપ. લે તમારા પગમાં હાપ. ના તારી મારો શું આપ જોઈને કોઈ ઉભા જ નહીં રહેતા.
આવડો હવે મારી ઉપર તો કેમ નહીં લાવી છે મેં ખબર આવો.
એટલે પણ ખેમજી આવી તાણી હાપ આલું કે તારો ખેમજી આવશે ને તો હાપ લેતા બસ તાણ.
ના મારે ના યાર, છોકરો ઘરમાં જાજો છે.
આપણે હાથ નહીં જોતો, લે લે, આપણે આપણે પચાસ રૂપિયા વાપર.
માં પચાસ રૂપિયા નહીં જોતો છે મને. હા આવે તો ખેમો કાકો એ છોકરા ના જાશો રમવા.
એટલે આ પચાસ રૂપિયા વાપરવા હોય તો વાપર, નકર કશું નહીં. સોનું આપણો હાફ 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 જો કે લે, ચૂપ થઈ જા. એટલે આ ખેમજી વળી ચોઈ જા, જોવું પડશે. ઓય ચોય તો દેખાના નહીં. હવે ચોઈ જ્યાં છે, ચૂપ થઈ જા, ઊંઘી જા. સોન સુખ શાંતિ ઊંઘી જા, સુખ શાંતિ ઊંઘી જા, નકર આ એક બીજી વેટા દે. ઊંઘી જા, આ ગોદડું ઓઢીને ઊંઘી જા. એટલે આ ખેમલો ચાણ આવશે? આ ખેમલો આવે ને તો એના બે ટોટિયા ધોઈ નાખો પેલા. ને ને લે તો અમે કાચુંગમાં જાય એટલે હાફ લઈ આલો હોય અને એ વળી લઈને જતું રહે ખેમલું. ઓય થાપ દીધી, થાપ દીધી લે તને.
હું લાંબી લીધી આ નાસી.
હું એ દીધી અલા, પણ થાપ બરોબર ખેમજી ના બરે ખાલી જે કાળું એ હું હું હતા હોય જોતા હોય ચોક ચોક. એ ખેમલા
એ એ હાપનો બાપ આ મારો મારો શું વાંથી બચવું ને તો આમ જ જવું પડશે.
તો જોતા ખેમલો કી બાજુ આ તો પટુ નાખો હે. લે ઓય દેખે ના નક્કી યાર ગોમમાં જેલો.
હાય મારું શું હાજી હેડો વાને જ બીવરાઈ નાખો. ઉડી ગયું આમ તો ઓન ખબર પડી જાય અને બીવરાય તો આને ખબર નકલી આપે એટલે આરો હાપ લઈને એટલે હંતે જાય. પેલું નાકા મગજમાં આવી જાય.
એટલે છોકરા ઓય,
હા, માં હાફ લાવો કાકા.
અલે હું ખેમજી ચો કેટલું દોડ્યો પણ એનો ખેમલો હાથમાં ના આવ્યો.
મારે હાફ જોવે.
અલે હાથમાં આવ્યો ને તો હાપેલા ને એના ટોટિયા બે ભાગો.
મારે તો બે હાફ યાર નકર મોટો મોટો કોને કહેશું ખબર? ભગવાને કહી આવ.
એટલે તાર જેમ કેવું કહી દે, હાથ તો હું લાયો પાછો પણ એ હાથમાં નહીં આવ્યો. રો જાણ હાથમાં આવ્યો તાણ પાછો હાથ લાવવાનો.
મારે તો હાફ યાર ને મારા કાકા બીજો નવો કાચો જો પાછા નવા જો હજી પૂનમ નહીં આવી.
અરે આ કાચું હવે પાછું ના દવરાય એના.
પાછું ના હજી મેળું નહીં આવે હજી ભાઈનો.
અરે પણ પાછું ના દવરાય, સમજ તું.
ના મારે
ચોથી જડે હાપ હાપ વાળો માણો તો આ બેઠો કે.
અલે પાછું હવે.
ના, મને તો હાપે આવ્યો ગમે તે કરી.
અલે આ તો આપણે હવે બીજો દુકાનમાંથી હાપ લાવી દે.
બીજે દુકાન ચોઈ મારી.
પાટણ જવાનું છે ને, પાટણ જવાનું છે ને હાપ લેવા.
ચાલ જા, ચાલ જા.
હા,
ચાલ.
અટાણું લેવા
અઠાવી નહીં, અઠાવી જાતો હું તો નકા અઠાવી આવવાની જાતો.
કાલ જવાનું.
કાલ હું આવશું હો હાપડ્યા.
હા, કાલ આવશે પણ પૈસા જોશે.
હાપડ્યા. જમા પણ નહીં.
નહીં રે, નહીં.
હા જા.
તું આખો દાજી તું
મને તો કાલ હાપડે આવજો ગમે તે કઈ.
આ તાતા ઠેલો ચેન નાખવા વાળવાનું ને ન્યાલે ચાણ ઉકળી.
ઉવે. કાલ.
એટલે આ વાળી આ વાળી છે ધોતી પગામાં આવે છે. એટલે કેમરા તો એટલે મારો ખેમજી.
મને હાપડે આવો, મને મારો હાપ.
એટલે વાજી લે. એટલે છોકરા આ વાજી. હવે હું એને નચેડી નહીં જાઉં, ઘડીક વાર હું ઊંઘે છું.
મારે હાપ જોવે.
એટલે તું હક મેલી નો કરે બે આવ્યો.
હું તો નહીં ઊંઘવાડું.
એટલે ગારો કેટલો બધો થઈ ગયો છે વખત તો.
આગળ હાપ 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 હાપ. આગળ તમે તો મહી નાખ્યો. એ હે
આ શું એ? એટલે આ તો પેલું છે લબ્બર હાપ આવી રહ્યો.
લબડ એક છે. હું કીધું અસલી આપે, આ તો તમારા પગમાં વેટાઈ ગયો તો.
પગમાં વેટો નાખી એક પગ ઉપર ઉછેડે તો
એટલે આગે વેટાઈ ગયો તમારા પગમાં હતું તેમ વેટાઈ ગયો તો.
આમ આમ આ પગમાં રિસ્કણો નહીં આવી એવું લાગ્યું તું મને તો.
એટલે આજે કોઈ નહીં ઈસકણો, તમે વેટાઈ ગયો તો. આ વાળમાં કોક છોકરા ઉછેડ્યો, મારે તો અસલી હાપ લાગ્યો તો. કોક છોકરું મેલી નહીં જતું રહ્યું.
પણ આ હાપ તો મગજની છોકરા ને કાચુભાઈ લાવ્યો હમણાં તો.
મગજની છોકરાને એનો
ઓવે
આ મગજ છોકરો જ ઉછેડ્યો હશે.
પણ એ તો તે દેખાણો નહીં. તમે હાલ તો અહીંથી આવ્યા છો
એ તો ભૂલીને જતો રહ્યો હશે વૈકણ.
તો ભૂલીને જતો રહ્યો, મારા પગ ઉપર કોને ઉછેડ્યો?
હેડો એને હા પાલતા હોય.
હટજો હડો.
આ તમે જો
તમે જો ને તમે હંગા હડો.
હેડો, તમે જતા હો કે
તમે હંગા સોના મને હાડો હવે હેડો નાટક કર્યા
આગળ એક તો અરે ભય નહીં રહેતા. હું જઉં.
જા હાડો કે આટલા આવી જશે પાછા વળવું છે તમારે.
એક તો અરે તો ભય ગયા હતા નહીં ને સીડીયા પર સડો કંટાળો આવે.
યાર ઉપર ઊંઘવું હોય તો એ તો ઉપર ઊંઘી વાત છે.
મારા ખેતરમાં કોમ હતું, હું હજી કે કહું આગળ હું જઉં
શું કામ હતું તમારે?
ખેતરમાં જાર વાઢવાની.
તમારે જયારે ચો વાળવાનું છે? પેલી ફટ પાડી છે.
એ તો પ્યાની પર તો પ્યાની પર જઉં.
નાહી દાવ હાડો એટલે શું નાટક કરો એટલે તમે?
મારું ઓળશું મગજને ખબર પડી ગઈ તો હું જ્યો.
એટલે આ આગેવાન આ તો ઊંઝા હી. હેડો, શું આ જગાડવા નહીં,
પણ એમ નહીં, આ ચો ઊંઝા જોજે, પગ ઉપર પગ નાખી નાખીને એકબીજા.
નહીં જગાડવા, ખોટું ઊંઘ ના બગાડો.
એટલે ઉભા રહો એટલે મગનજી પગ લે છોકરા. મગનજી, મગનજી હાપ
હા હું આ હાપ આ હાપ તો મને ચોથ મળ્યા, તમારા છોકરાનો હે.
હાપ એટલે જ પા હાપ આલવા આયો.
આ પેલો ખેમલો ને ખેમલો કામ ઊભો એનો મારા છોકરા હાપ લઈ ગયો.
એ એ મગનજી માપે.
આ બેઠા ખેમજી.
અલે તમને શરમ આવે?
માં હાપ લઈ જરા,
શરમ આવે? આ છોકરાને એક થાપ છોડી અને હાપ લઈ જો, ખબર નહીં પડતી?
શું કીધું મગનજી?
માં હાપ લઈ જરા.
મારી હાપ લઈ ગયા.
કેમ ને મગનજી આવું?
એક થાપ છોડી બેચારાને હાપ લઈ ગયા.
એટલે પણ એ તો એને છોકરા આગળ હું તો બટકી ના શું પાઉં.
આગેવાન, હું ચેડો હું અહીં જાતો ગોતવા એમ તે હું એટલે કે કોક કઈ ઉડી હેડ્યા અને હું વાકણ આય ભાઈ ખબર નહીં જોઈ ગયા.
એટલે એમ નહીં, હું હાલ હશે આવતો તો એટલે મગનજી વાપરો કે હું હાલ હશે આવતો તો મારા પર હારે પગમાં હાફ નાખ્યો તો કે આગળ હાફ આપતે હું તો ધોકા સાહેબ બે થઈને પછી જોઈને ના ખબર પડે કે આ તો લબ્બરનો હાફ હતો.
બટકું
એટલે આગેવાન અહીંયા બહુ વાય હાઈ હંતે ગયા અને મલ આટલે છોડીને ઉડી હેડ્યા.
તેમ લે આવું એ બરો.
હા, આગળ સોની નથી તો ખાલી ઢકેલા હતા.
એટલે તમે મન બીવરા, એનો મતલબ કે તમે બીજાને બીવરાતા શી કોને કોને બીવરાયા?
પેલા મેરે બીવરાઈ તો એકણ ઉભો જ રહ્યો નહીં, ખાડામાં પડ્યો તો પણ ખાડામાંથી ઉડીને ઉડ્યો એ રહ્યો.
સાડા
હા યાર, ખાડા જેવો મોસો રે.
એ એ આગેવાન,
ઓવે.
આ પેલો દદલો એકણ યાત્રા ભાગતો હતો એ ઉડ્યો.
એટલે આગેવાન કોઈ ભાગતો
એટલે તમારે લ્યા શરમ ના આવું બધું કરતે બીવરા તો બધા
આ પેલા અઢીલોજી ઈ તો હાથ જોઈને તો હું એવા ઉડે, મને વાત કરવા જ નહીં ઉભા રહ્યા.
એટલે તમને શરમ આવી જો, આ ચોક માણસ મરી જાય એ ખબર નહીં પડતી તમને?
શી ખબર જે પોસા દિલ નો હોય તો ભાઈ મરી જાય તો એનું કોણ પૂરું કરે? તમારું ભાઈ એવું થાય જેલમાં ચો હારે ગણતા હોય ભાઈ એક બે
આગે
શું કરે
આગેવાન, હવે મારી ભૂલ થઈ ગઈ.
નહીં જોડા પેલા આવું ના કરે તો હાથ જોવાના આ દાડા જ ના આવે.
શું કરે? છોકરો પાસેથી આપ ન લઈ લેવાય.
તો તને કહું હવે જો અભળ જોઈ તારે હે ને હાફ આવરે લઈ ફરવાનું નહીં, ઘરે હોય ને તો ખાપ હાથ જોડે રાખવાનો અને ખાપે ને મેક દેવાનો, બહાર
હા
આગેવાન, મારે મારો જીવ અત્યારે થઈ ગયો અને મને બીવરાતા નહીં.
જાય એટલે લઈ જવાનું નહીં.
ચમ બીવરાય તો લે તું આય? હા
એ તો એ તો મજાક થઈ ગઈ, મજાક.
મજાક થઈ જીતી. હમણે સોળે લાબુ સાની તો આઈને રોયો હમણે.
જો શીખડાવાનું તમારા છોકરાને છે ને આ કંધાને શીખડાવાનું છે,
સાચી વાત તો બે બે શીખવાનું જ છે આગેવાન.
તો આવું કરશો કેમ જે હવે?
ના આગેવાન, હવે કદી એવું નહીં કરું.
તો તમે આવું નહીં કરો તો એ વાત તમારે ઠેઠ સુધી લીલા થઈ જાય. હવે જો સોના મના કરે અને ખેતરમાં જઈ જવાનું કંધો અને તમને કહું હવે હારો હાથ લઈ ના જતા, ઘરે ઘરે લાવજો.
હેડો તને આપો.
બે.
હા, મારું chehar Raj group Aghar. હા.